સચિન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા પ્રોહિબિશનના ગુનામાં ત્રણ વર્ષથી નાસતા ફરતા આરોપીને ગોવા પણજી ખાતેથી ઝડપી પાડ્યો હતો. સુરત પોલીસ કમિશનરની સૂચનાથી પેરોલ જમ્પ કરીને નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા માટે ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન પેરોલ ફર્લો સ્ક્વોડના માણસોને ચોક્કસ બાતમી મળી હતી, ગોવા પણજી ફેન્ડલ બીચ ખાતેથી આરોપી વસીમ અકરમ સગીર ખાન પઠાણ વેટરની નોકરી ગોવા પણજીમાં કરી રહ્યો હોવાની હકીકત મળી હતી. સચિન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા પ્રોહિબિશનના ગુનામાં આરોપી છેલ્લા ઘણા સમયથી પોલીસ પકડથી બચવા ભાગી રહ્યો હતો. બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ ગોવા પણજી ખાતે પહોંચી હતી અને ફેન્ડલ બીચ ઉપર આવેલા રેસ્ટોરન્ટમાં આરોપી વેઇટર તરીકે નોકરી કરી રહ્યો હતો, ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ આરોપીને ઝડપી પાડીને સુરત ખાતે લઈ આવી હતી. ક્રાઇમ બ્રાન્ચે સચિન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા પ્રોહિબિશનના ગુનાના કામે આરોપીને સચિન પોલીસ સ્ટેશનને સોંપવાની તજવીજ હાથ ધરી છે.